કોઈક લોકોએ અત્યારે 7 નંબરનું ફોર્મ મારું અને મારી મિસિસનું ભર્યું છે અને એ મને 31/1/2026ની ECIની જે વેબસાઇટ છે તેના પરથી એ ડેટા મને મળેલ છે. તેમાં 7 નંબરનો નામ મારા 7 નંબરના ફોર્મમાં કોઈ હેમંત કુમાર પટેલ નામની વ્યક્તિએ ભર્યું છે. તેનું કોઈ બાપનું કે આખું નામ નથી કે કોઈ એડ્રેસ નથી, પણ ફક્ત હેમંત કુમાર પટેલ લખ્યું છે. મારી મિસિસમાં કુણાલભાઈ કુણાલ પટેલ લખેલું છે, પણ કુણાલ પટેલ કોણ છે, શું છે, આખું એના ફાધરનું નામ નથી લખેલું. અને 7 નંબરનું જે ફોર્મ ભરાયું છે અને ટોટલ મારા વોર્ડ નંબર 5ની અંદર 1914 નામોના 7 નંબરના ફોર્મ ભરાયા છે. અને મારા પોતાના જે મારું જે બૂથ છે અમારું ભાગ નંબર 106માં 194 મારા બૂથના 7 નંબરના ફોર્મ ભરાયા છે અને બધા એક જ વ્યક્તિઓએ મોસ્ટ ઓફ ભર્યા છે નામ કમી કરવાના. તો મારો એક જ સવાલ છે આ ચૂંટણી અધિકારીઓને, જે તેની આની જવાબદારી છે જે અધિકારીઓની, તે લોકોએ આ ફોર્મ કેવી રીતે સ્વીકાર્યા? જ્યારે કે હું જાહેર જીવનમાં પડેલો છું, હાલમાં રનિંગ કોર્પોરેટર છું, સિટિંગ કોર્પોરેટર છું અને મારા પોતાના એડ્રેસ ઉપર જ મારી દરેક મિટિંગના એજન્ડાઓ આવે છે. હાલમાં છેલ્લે 31/1/2026ના રોજ પણ અમારી મિટિંગ જે હતી એનો એજન્ડાને મારા ઉપર આવ્યો છે અને મારા એ જ એડ્રેસ ઉપર આવ્યો છે જ્યાં હું હાલમાં રહું છું. મેં કોઈ એડ્રેસ કે કોઈ ચેન્જ કર્યું જ નથી. અને મને સમજ નથી પડતી કે આ જે ફોર્મ ભરનારાઓ છે એ પોતાનો આખી ઓળખ આપ્યા વગર આ ફોર્મ ભરી દે અને આ અધિકારીઓ સ્વીકારી લે, તો આમાં તો અધિકારીઓ પણ શંકાના દાયરામાં આવે છે. કારણ કે જે અધિકારી આ ફોર્મ સ્વીકાર્યા છે, જે અધિકારી આ વેબસાઇટ પર મુકાયું છે, એ અધિકારીઓએ કોઈ પણ જાતની ચકાસણી વગર જ આ કામ કર્યું છે. અને જ્યારે અમે હેમંત કુમાર કોણ છે, હેમંત કુમારને કોઈને પૂછીએ છીએ, અમારા સંપર્કમાં હોય, તો તે લોકો કહે છે કે અમે કોઈ ફોર્મ ભર્યા આવા નથી અને અમે કોઈ સહી કરી નથી. એટલે અમને એવું લાગે છે કે આ બધું અધિકારીઓ હાલના સત્તાધીશોના હાથે મેળાપીપણા કરીને આ કાર્યવાહી કરી રહેલા છે અને અમને ખોટી રીતે હેરાન કરી રહેલા છે. અને ફક્ત મુસ્લિમ સમાજના જ આ બધા નામો આવે છે. અમારે કોઈ બીજા સમાજના ઉપર દોષારોપણ કરવાની કોઈ જરૂર નથી, પરંતુ સમાજમાં આ રીતે લડાઈ ઝઘડા ઊભા કરાવવા માટે જે લોકો બીજા સમાજના નામ મૂકીને અધિકારીઓ જ આ ધંધા લઈને બેઠા છે એવું લાગે છે મને તો. કારણ કે નહીં તો અધિકારીઓ જ્યારે ચૂંટણી કમિશનરનું સાફ જાહેરનામું છે કે તમારે કોઈ પણ 7 નંબરનું ફોર્મ ભરાય તો તેની અંદર તે આપનાર વ્યક્તિ 7 નંબરનું તેણે પોતાના પુરાવા આપવાના છે, વત્તા જેનું નામ કમી કરવાનું છે તેના પણ પુરાવા આપવાના છે કે એ હાલ ક્યાં છે ને શું છે. તો અમે જ્યારે આ પુરાવાઓ માંગીએ છીએ ત્યારે અધિકારીઓ કંઈ આપતા પણ નથી અને અધિકારીઓ કંઈ કરતા નથી. એનો અર્થ એ થાય છે કે અધિકારીઓની સામેલગીરીમાં આ બધું બની રહ્યું છે.
તો એ ટર્બો બોલીને બદનામ કરવાની જે વૃત્તિ આ અધિકારીઓ કરી રહ્યા છે એની સામે અમને વાંધો છે. અને અમે જો આમાં કોઈ અમને પ્રત્યુત્તર બરાબર નહીં મળશે તો અમે ચોક્કસ FIR કરીશું, કોર્ટમાં પણ જઈશું આ બાબતમાં. કારણ કે આ એક અમારું બી સન્માનનો પ્રશ્ન રહેલો છે કે અમે બારડોલીમાં આટલી સંસ્થાઓ જોડાયા પછી અમે જ્યારે જાહેર વ્યક્તિ છે અને છતાં અમારા આ રીતે લોકો ફોર્મ નંબર 7 સ્વીકારી લે એ મને પણ કંઈ યોગ્ય લાગતું નથી. અને બારડોલીની જનતા પર મને ભરોસો છે કે જનતાએ કોઈ ખોટું કામ નથી કર્યું, અધિકારીઓ પોતે આ રીતે ખોટું કામ કરી રહ્યા છે. જો અગર કોઈ વ્યક્તિએ જો અરજી કરી હોત તો અધિકારી એમાં લેવાનો જ નહીં હતો, કારણ કે એના કાયદામાં જ નથી આવતું કે આ અરજી સ્વીકારાય. એટલે આ અરજી કરનાર પણ અધિકારી પોતે જ છે અને એને કરાવનાર પણ, જો કોશિશ કરનાર પણ અધિકારી છે. એટલે અમને એવું લાગે છે કે અધિકારી કોઈ પણ રાજકીય દબાવ હેઠળ કામ કરી રહ્યું છે યા કોઈ લાભ લોભ લઈને આ કામ કરી રહ્યું છે એવું મારું માનવું છે. આ હિસાબે લગભગ અત્યારે જ્યારે તમે વિચાર કરો કે ફક્ત મુસ્લિમ એરિયાના જો એક જ જગ્યાએ 1914 નામ ભરાયા હોય તો સમગ્ર નગરમાં મારા ખ્યાલથી 5000થી ઓછા ભરાયા નહીં હોય. અને બધા એક જ જગ્યાએ બેસીને બધું એક જ જગ્યાએ કામ થયું છે. અને અમે એ લોકો પાસે પુરાવા માંગીએ છીએ કે અમને પુરાવા આપો, તમે આપનારના, કારણ કે તમારા પાસે કેમેરાઓ છે તો તમે કેમેરાઓમાં બી આપનાર તો તમને મળવાનો જ છે. તમારી પાસે એ આપવા આવ્યો ત્યારે એનો કોઈ પુરાવો હશે તો જ તમે ફોર્મ લીધું હશે, નહીં તો.